હોય પણ માણસ કોઈ મોં કરું માતા નું આ police માં અરજી કર્યા પછી ના પડી કે પેલા ના દીધી ના ના પેલા જ તો એને પેલા ના પડી મારે જોવડાવવું છે ને મારા ઘર ના ગાંડા થઇ ગયા છે ને એવું મેં કેવા શોખ ને ત્યાં એવું ગાંડા નું ફાય એમ એને જોતા એટલે એને દેવગતિ ની છે ગાંડા થયા

અને પછી હાસ્ય રોકી નહીં શકો એક વ્યક્તિ શૈલેષભાઈ મનસુખ રાઠોડને ફોન કરીને કહે છે મારી ઉપર મૂઠ નાખી છે અને હવે એ ભૂઆ મારી પાસે માફી મંગાવવા માગે છે આ વાત સાંભળતા જ મનસુખ રાઠોડ સીધા જ ભુવાને ફોન કરે છે અને પછી શરૂ થાય છે અંધશ્રદ્ધા સામે તર્કનો તોફાન ભુવાના દાવા તેની બોલતી બંધ થતી હાલત અને અંતે જે રીતે ગુરુર જમીન પર આવી પડે છે એ સાંભળીને તમે પણ કહેશો વાહ મજા આવી ગઈ તો અંત સુધી જોડાયેલા રહો કારણ કે આ કોલ રેકોર્ડિંગમાં છે અંધશ્રદ્ધા પર કડક ચોટ અને એકદમ જોરદાર મજેદાર વડાંક સાંભળો શૈલેષભાઈ અને ભુવા વચ્ચેનો આ અજબ કિસ્સો ફક્ત બીકેપી ન્યૂઝ વન પર

હા હેરાન ગતિ એમ નામ છે અને એમ કે ગમે તારે તમને સો મહિના માંથી હું પગે લગાડ દઉં મારા માવતર સિત્તેર વર્ષની ઉમર છે કેટલા પછી નિવેદના પૈસા કેટલા માંગે નિવેદ હું જીવન એ કોઈ નામ નથી પાડતો એમ કે ગમે તારે તમારે વાંકો વાળી જવું પડશે માતાજી વાંકા એમ કે છે એ

મારું નામ શૈલેષભાઈ મથુરભાઈ શૈલેશભાઈ મથુરભાઈ શૈલેશભાઈ મથુરભાઈ હા શૈલેષભાઈ મથુરભાઈ અટક ચોહાણ અટક ચોહાણ હા ચોહાણો હા ઓકે પછી ભાવનગર માં કઈ જગ્યાએ અમારો વાળુકડ ગામ આવે વાળુકડ ભાવનગર હા તાલુકો કોક આવે જિલ્લો ભાવનગર આવે

એમાં એવું છે એ લોકો જે વાત કરી ને આપણને અને ધાક ધમકી ને એટલે અમે બીજા એટલે હું એને ભાઈ ભલાઈ છે આપડે એને માફી માંગીએ બરોબર મેં કીધું કે તમારું જે થતું કે એમ નહિ કે તું બધાને કઈ દે તારે કોઈ નહીં કહેવાનું તારે આજ ને સો મહિના પછી દેવા પડશે બાબતમાં ચર્ચા થઈ હોય કે કઈ આશ્વાસન મારું આ હારું કરી દે તો હું તારા દેવ ને નિવેદ દઈ એને એને એટલો પ્રશ્ન આપણે કરેલો છે કે અમારા ગમે તારા માતાજી અમારા મેલા ધીરા છે અહીંયા લાવશે એમ એમ આપણને આવો મતલબ જો કા દાણા હોય કઈ વાતચીત થઈ હોય તો નિવેદ દેવાની વાત આવે તમે યાદ નથી તો બીજા ને કેમ નો કીધું તારે નિવેદ દેવા જોઈએ આપણે કોઈ કીધું નથી આપડે દાણા મેં જોવર નથી એને મને કીધેલું દાણા કી પણ મેં સોવરાવ્યા નથી બરાબર તમારે પૈસા નિવેદના થતા ઈ આપી દઉં ઈ કઈ નામ પાડવું ટૂંકમાં એમ કે તું અહીંયા માફી માંગી દે ને તારા માવતર છે હિતર વર ના અમને પગે થાય એટલે તમારા માવતર ની પગે લાગવા તૈયાર નથી

બધા ભાગ્યા છે વાડી માં જ રહી છે અને બધા એની દાણા જોવરા બધા બિચારા બીવે છે હું એમાંથી જે મને કઈ એને ત્રાસ આપ્યો મેં સીધી ફરિયાદી નોંધાવી

એની આઈડી મારે ગોતી પડશે સાહેબ આ તો ગોતી ને દયો એટલે ફોટો નીકળી જાવ હા બસ એમ એટલે હું છે હું તમને તમે દયો ને તો અમે તમે ઓળખતા હો અમે તો પછી બીજો પૂવો ઓન કિલકુ ગાળ દી મરે જઈને આ ના ના વાત સાચી છે હાલો મને તમારો મોબાઈલ નંબર બોલો આ એક મિનિટ હો ચાલુ રાખજો કાઢી લો હા સત્તાણું સાડત્રીસ સત્તાણું સાડત્રીસ પછી બેતાલીસ બાસઠ બેતાલીસ બાસઠ બાસઠ અને અઠ્યાસી છેલ્લે છેલ્લે અઠ્યાસી હાલો

હા તમે એમ કીધું કે તમારે નિવેદ દેવા જો નકર મારા માતાજી તારી પાડ કાઢી નાખશે અને તને મારી છે ને એવું બધું તમે કયો છો એવું બધું તમે ફોન માં વાત કરો છો એ છે એવું મેં કીધું જ નથી હા શૈલેષભાઈ મથુરભાઈ ચૌહાણ એને તમારી ઉપર અરજી પણ એ પોલીસ માં કરી હા કરી છે હા બોલો પછી કા નથી કરી કરી કે આ બોલો હા એટલે તમે ના પાડો છો એટલે એટલે માતાજી ના પાડી પોલીસ વાળા ના પાડી કે આ ન કરાય ના પાડી મેં માતાજી કે મેં રજા દઈ દીધી ભાઈ

એમ નઈ તો તમને કીધું કોઈ તમને પથારી ફેરવી નઈ છીએ સોહાષ ભાઈ મથુરભાઈ સોહાણી તું જોવા આવ્યો લઈને આવ્યો એમ નઈ તમને એને કીધું તમને એને કીધું એટલે ના માર જાઉ કઈ અમને હું નહી કયો છો

પણ તમને એને એવું કીધું ને તાર માં ને તારા બાપ ને પૈસા લાવ્યા ગામ ગાથી માંથી એને કોને કીધું અને કોને લાવ્યા ને એને સાક્ષી બોલાવો એને લઈને આવો એને મનસુખ ભાઈ ભૂવો ધીમરિયા દાદા ને તમારા જે છે એ તમારું શું થાય એ મારે કાય ખબર નથી થાતો એમ ને આ ભૂવા છે એ તમારું હું હગા થાય ભૂવા છે એ મારા ઘરવાળો છે કેમ ઠીક ઠીક ઠીક

એટલે એને દેવ દેવ ગતિ ગાંડા થયા પણ એમ ને દેવ હિસાબ ગાંડા થયા એવું તમને કેવા વાળું હોય એને તમારે એમ કેવું હાલ મારે એના પાછા જાવું છે એને લઈને આવાય તમારે હા ઈ એને મે વાત કરી લે કીધું કે જા મનસુખ ભાઈ પાસે સપટી નકાઈ ને એટલે લગભગ કે તમારી એક બે જણા ગાંડા છે ને આખું ઘર ગાંડા થઈ જાવ તમે કીધું સારું કર્યું બે એક છે તો એય થઈ જાય કામ પતે

ये बेन हूँ रावण देव बोलूँ सु माता जी ने डाक लगा कर नहीं दी तो मैं नाम नाम ना, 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 रा, रावण देव नाम पे ना बोलो सु मनसुख भाई रावण देव शिवगर थी हाँ मनसुख भाई रावण देव वो मूड तो सिंह और तो जैन पहली बार किधर पड़ा वो हासु का उन्हें तो होती बोलूँ એમને તમે એવું કેમ કયો છો કે હું નાયન બોલું એમ કેમ કયો છો તો ઈ તો બેના મને માતાજી પૈણમાં આવ્યો ને એટલે એવી રીતે બોલ્યો હા તમને બધા માતાજી આવી જાય રાવદેવ એમ નો આવે

આ શૈલેષ ભાઈ નું જો કદાચ આપડા મનુભાઈ એ કઈ કર્યું હોય તો મારી હડકાઈ મેરડીયા માં એક વસંત દેશ ચાલુ રહી ગયો વસંત દેશ ભાઈ હોળ નું વસન હાલો હાલો હા હાલો આમ હોલ નું વસન દેશ કે આવડે ને કઈ કરી મૂક્યું છે ને આવડે ને પગે લગડાવવાનું લમાડી જો આ વાત હાસી હોય અને મારી જગત જો કદાચ મારી જો ભાખેલા મારી જો ભોયે નો પડે તો બાપ મારી આજ મેલડી હોય તો વાત આમાં પડતું વધાવો દે એવી રીતે એવી રીતે ન કરાય આપણે છે ને આમ હરુ ભરુ બેહીન દાણા સૂથવાના હોય એમ એવી રીતે ન શું થાય પણ મારી પાસે આવ્યો સાલુ રાખો આ ભાઈ બેઠા છે શૈલેષ રહી ગયો શૈલેષ ને ને ફોન

તમારી જગત માં કદાચ તેત્રીસ કરોડ દેવતા ને બાવન વીર ને કાળી નો એક બાપ મારી મેલડી હોય બોલું

ना ना पार पार जो समझ बैठे थे एक सवाल में ही उनके सारे राज खुल बैठे थे डर का धंधा झूठ का नूर सच की आवाज में हुआ गुरूर चकनाचूर मंत्र नहीं तंत्र नहीं बस तर्क का वार चला भोएगी बोली अटकी झूठ सरेआम जला जो कहते थे मैं सब जानू मैं सब करूं एक फ़ोन कॉल में निकला उनका सारा फितूर याद रखो दुनिया वालों सच से मत करना दूर क्योंकि सच के सामने हर बार गुरूर होता है चकनाचूर